નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સાયન્સ કોલેજ હિંમતનગરમાં ઇનોવેટીવ કેમિકલ પ્રોડક્ટ એક્સ્પો યોજાયો. હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત the એચએનએસબી લિમિટેડ સાયન્સ કોલેજના આઈઆઈએસસી ક્લબ દ્વારા તારીખ 4 સપ્ટેમ્બર 2025ના રોજ ઇનોવેટિવ કેમિકલ પ્રોડક્ટ એક્સપોનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. એક્સપોમાં છ વિદ્યાર્થીઓના ગ્રુપ દ્વારા herbal corrosion inhibitor liquid detergent, charcoal product, gel candle, soap તથા એન્ટિસેપ્ટિક લિક્વિડ જેવા નવીન રાસાયણિક ઉત્પાદનો રજૂ કરવામાં આવ્યા હતા. એક્સપોનું ઉદ્ઘાટન કોલેજના મેનેજમેન્ટ પ્રતિનિધિ શ્રી મોનીશભાઈ શાહના હસ્તે થયું હતું. આ પ્રદર્શનને 250થી વધુ મુલાકાતીઓએ નિહાળ્યું હતું અને વિદ્યાર્થીઓના પ્રયત્નોની પ્રશંસા કરી. આ અવસરે હિંમતનગર કેળવણી મંડળના પ્રમુખ શ્રી હેમંતભાઈ મહેતા, મંત્રી શ્રી જીતેન્દ્રકુમાર પટેલ, સિદ્ધાર્થભાઈ પટેલ સહિતના કારોબારી સભ્યશ્રીઓ તથા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર પંકજ એસ પટેલ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમના જજ તરીકે ગવર્મેન્ટ પોલિટેકનિક કોલેજ હિંમતનગરના એસએસઆઈપી કોઓર્ડિનેટર પ્રોફેસર આશિષ દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત એપીએમસી ફાર્મસી કોલેજના પ્રિન્સિપાલ નિર્ભયસિંહ રાઠોડ અને મૌલિક મહેતા પણ હાજર રહ્યા હતા. એક્સપોના કન્વીનર ડોક્ટર એસપી વ્યાસ તથા કોઓર્ડિનેટર કન્વીનર ડોક્ટર ઝેડ એમ ગઢાવાલાના નેતૃત્વમાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે કલ્ચર ક્લબના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરાયેલ કૃતિઓનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા તેમજ કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર સ્ટાફ સભ્યોએ નોંધપાત્ર યોગદાન આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, HK news, Ramesh સત્યની સાથે.